Ramanadi Electric shop,
આના
Vavdi. નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણી શોપે Golden Ghoda. ઘણા મિત્રોને લાઇટિંગનો ઘણો બધો શોખ હોય કે ભાઈ ઘરમાં આપણે ફૂલ શો કરવો છે લાઇટિંગનો, તો એમના માટે ખાસ સ્પેશિયલ વસ્તુ છે Golden Ghoda. જોઈ શકો છો મિત્રો, Golden Ghoda આપણા શોપ ઉપર હાજર અવેલેબલ છે. ઘણા મિત્રોને એમ થશે કે આ Golden Ghoda એટલે શું છે અતુલભાઈ? તો આ Golden Ghoda એક એવી લાઇટ છે કે જેને તમે ઘરે હોલ્ડરમાં લગાવવાથી આખા રૂમમાં ફૂલ રંગબેરંગી ચકેડા પડશે. હવે હું તમને આ Golden Ghoda ચાલુ કરીને દેખાડીશ. અત્યારે હાલ નોરતા, દશામાના વ્રત આ બધું હોવાથી રંગબેરંગી ચાઇનીઝ લાઇટો.